જય શ્રી કૃષ્ણ મિત્રો, મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું ચોખાના લોટની મમરી. તો મજાની વાત તો અહીંયા એ છે કે આપણે નથી ખીચું બનાવવાની ઝંઝટ કે નથી આપણે કોઈ સંચામાં પાડવાની ઝંઝટ. તો અહીંયા મેં મોટી એવી કઢાઈ લેવાની આપણે, તો એમાં એક વાટકો જેટલો મેં ચોખાનો લોટ લીધો છે. તો લોટ આપણે અહીંયા ઝીણો લેવાનો અને એમાં જે વાટકાથી લોટ લીધો છે ને એ જ વાટકાથી બે વાટકા પાણી લઈ અને આપણે લમ્સ ફ્રી બેટર તૈયાર કરવાનું છે. તો જો આ રીતે વિસ્કરથી કરીશું ને તો બિલકુલ ગાંઠા નહીં રહે. અને હવે આપણે જુઓ, બેટરને આપણે કૂક કરવાનું છે, તો પાણી આપણે વધારે જોશે, 4-5 ગણું પાણી આપણે અહીંયા વાપરીશું. તો હવે હું ફરી બે વાટકા પાણી કરું છું. તો જુઓ, આ રીત છે ને એકદમ સહેલી છે બનાવવી. આપણે ખીચું આંધણ મૂકીને ખીચું કરીએ ને એ તો થોડુંક અઘરું છે, કેમ કે એમાં લમ્સ પડી જતા હોય છે, મતલબ કે એને આપણે ચણિયા કહીએ છીએ, એને આપણે પછી બહુ મસળીને ભાંગવા પડતા હોય છે. પણ આ પ્રોસેસ છે ને બહુ સહેલી છે. તો આમાં તો શું, આપણે જો આ બેટર બનાવી લીધું અને હવે આપણે આને થીક થાય ને ત્યાં સુધી સતત ચલાવવાનું છે, બસ બીજી કોઈ ઝંઝટ નથી આમાં. તો જો ગેસની ફ્લેમ હાઈ રાખી અને આપણે સતત ચલાવવાનું છે. અને કઢાઈ છે ને બને ત્યાં સુધી તમારે મોટી જ લેવાની, જેથી કરીને આપણે એને ફેરવવામાં છે ને તવેથો એ આસાની રહે. તો હવે અહીંયા આપણે સ્વાદ પ્રમાણે નમક પણ કરી દઈશું અને નમક પણ છે ને તમારે થોડું કરવાનું અને તમારે જો મિશ્રણ રેડી થાય ને પછી ચેક કરી લેવાનું. તો આપણે નથી આમાં પાપડ ખાર વાપરવાનું કે નથી સોડા વાપરવાના, છતાં પણ આ મમરી આપણી એટલી બધી સોફ્ટ બનશે ને કે દાંત વગરના પણ આસાનીથી ખાઈ શકશે. તો જુઓ, અહીંયા મેં ફરી એક વાટકો પાણી કર્યું છે ને અને હજી આ બીજો વાટકો કરું છું. તો મેં કુલ ટોટલ 6 વાટકા પાણી વાપરેલું છે આમાં. તો એક વાટકો લોટ છે ને એની સામે 6 વાટકા પાણી વાપરેલું છે, જેથી કરીને આપણો લોટ છે ને એ કાચો નહીં રહે બિલકુલ. જો લોટ આપણો કાચો રહેશે ને તો મમરી આપણી તૂટી જશે, એ બિલકુલ આપણે જે રાખવી હોય ને એટલે આખી નહીં રહે. તો પહેલાં તો આપણે એને ખૂબ પકાવવું જરૂરી છે અને મિશ્રણ આપણું ઘાટું થાય ને ત્યાં સુધી પાણીનો ભાગ પણ આમાં ન રહેવો જોઈએ. જો તમે જોઈ શકો છો મિશ્રણ ઘાટું થઈ ગયું છે ને. તો હવે આ સ્ટેજ ઉપર ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની અને આપણે જે મસાલાનો ટેસ્ટ જોતો હોય ને એ પ્રમાણે મસાલા કરી દેવાના. તો અહીંયા મેં આદું અને મરચાંની પેસ્ટ કરી છે, જે એકદમ તીખું મરચું આવે છે ને, તો આદું અને મરચાંનો ટેસ્ટ આમાં બહુ સરસ એવો આવે છે. અને તમારે જો અહીંયા આખું જીરું કરવું હોય કે અજમા કે પછી કાળા તલ, કાંઈ પણ તમને જે ટેસ્ટ ગમે ને આમાં કરી શકો છો.
તો જો મેં હવે નીચે ઉતારી લીધું છે અને હવે આપણે ઠરવા માટે પંખે રાખી દઈશું. તો તમે જોઈ શકો છો ને કે મિશ્રણનો કલર છે ને એ ઓફ વ્હાઈટ ઉપર આવી ગયો છે, થોડો એવો ચેન્જ થઈ ગયો છે. મતલબ કે એના ઉપરથી આપને ખ્યાલ આવે કે આપણું મિશ્રણ પાકી ગયેલું છે. તો હવે પંખા નીચે આપણે જો ઠરવા માટે રાખીશું ને તો એને પણ આપણે એમ જ નથી છોડી દેવાનું. જો તમે આમ જ છોડી દેશો ને તો સાઈડોની કિનારી ઉપર અને આપણે જે મિશ્રણ હોય ને એની ઉપર છે ને કોપટી વળી જશે. પરિણામે આપણે જ્યારે મમરી કરશું ને તો એમાં આડી આવશે. તો થોડી થોડી વારે ચલાવતું રહેવાનું અને મિશ્રણ એકદમ ઠરે. જો હું આંગળી ટચ કરું છું ને તો બિલકુલ ગરમ નથી, મિશ્રણ એકદમ ઠરી ગયું છે. અને જો ઘાટું પણ થઈ ગયું છે ને મિશ્રણ ઠરી ગયું છે ને તો થોડું ઘાટું પણ થઈ ગયું છે. જો આટલી થિકનેસ આવે ને એવું રાખવાનું. જો તમને એવું લાગે કે મિશ્રણ મારું ઢીલું છે તો તમારે ફરી ગેસ ઉપર મૂકી દેવાનું, કોઈ ડરવાનું નથી. તો ફરી ગેસ ઉપર મૂકી દેશો ને તો ઠીક થઈ જશે અને પરફેક્ટ તમારે મમરીને લાયક બની જશે. તો જો હવે આ રીતની મેં થેલી એક લઈ લીધી છે ને તો એમાં આપણે ગ્લાસમાં રાખી થેલીને અને અડધી થેલી આપણે મિશ્રણથી ભરી દઈશું. અને પછી આપણે જે સાઈડોના ખૂણા છે ને એ ખૂણા ઉપર, એક ખૂણા ઉપર આપણે કટ લગાવી દઈશું કાતરથી. અને તમારે હોલ છે ને અહીંયા થોડો એવો મોટો પાડવાનો, કેમ કે આપણે આ સ્ટીક છે ને એ થોડીક જાડી બનાવવાની છે. તો જ્યારે સુકાશે ને એટલે એ એકદમ પતલી બની જશે. અને જો તમે પહેલેથી જ પાતળી રાખશો ને તો એ સુકાવા સમયે તો સાવ ભૂક્કો થઈ જશે. તો હવે આપણે અહીંયા પોલિથીનની મેં થેલી લઈ લીધી છે, એને આપણે તેલથી થોડી ગ્રીસ કરી લેવાની, જેથી આ મમરી સુકાય ને એટલે આસાનીથી ઉખડી જાય. જો વચ્ચે વચ્ચે કટ થતું જાય છે ને ત્યાંથી એ સુકાતી સમયે કટકો થઈ જશે. જુઓ તમે જોઈ શકો છો ને, પણ કંઈ વાંધો નહીં, એ તળાતા એ મોટું જ થશે. અને આપણે આને સુકાઈ જશે ને એટલે આમે કટકા જ કરવા જોશે. આટલી મોટી સ્ટીક તો છે ને આપણી કઢાઈમાં સમાય નહીં, કેમ કે આ તળાશે ને એટલે ચાર ગણી થશે. તો એકદમ આસાન recipe છે આ. માત્ર ને માત્ર આ તમારી ટોટલ મળીને 30 મિનિટમાં જ આ આપણી recipe તૈયાર થઈ જાય છે. તો જુઓ એક એક વાટકાથી આપણે કેટલી બધી આ સ્ટીક બની છે ને. તો આ જ્યારે તળાશે ને તો ડબ્બો ભરાઈ જશે. તો જો તમારે આખા વર્ષ માટે સ્ટોર કરીને રાખવી હોય ને તો આ રીતે બનાવી અને તમારે એને તડકે એક દિવસ માટે તપાવી દેવાની, જેથી એક તો વરસ તો શું પણ 2 વર્ષ સુધી એ સારી રહેશે. તો જુઓ તમે જોઈ શકો છો ને કે પંખા નીચે પણ જો આ રીતે સુકાઈ ગઈ છે. પણ આપણે એને વધારે સમય સારો રહે ને એટલા માટે થઈને એક દિવસ માટે જો આ રીતે હું લોયામાં રાખી અને તડકે સૂકવવા માટે રાખી દઈશ.
તો એક દિવસ આપણે તડકો આપીશું ને તો એ તળીશું ને તો સરસ એવી તળાઈ જશે. જો થોડી ઘણી તમારી ભેજવાળી હશે ને તો પણ તેલમાં તળાતી સમયે ચવળ થઈ જશે. એટલે તમારે છે ને આ મમરીને તપાવવી ખાસ જરૂરી છે. અને આ મમરીને તમે 1 વર્ષ 2 વર્ષ સુધી સ્ટોર કરીને રાખી શકો છો, બિલકુલ બગડશે નહીં. અને મજાની વાત અહીંયા બીજી એ છે કે નથી આપણે અહીંયા પાપડ ખાર વાપર્યું કે નથી સોડા વાપર્યા, છતાં પણ ફૂલી અને ચાર ગણી થઈ જશે. જો આપણે તેલ ગરમ મૂકી દીધું છે ને, હવે આપણે જોઈ પણ લઈએ કે આ કેવી થાય છે. તો તેલ સારું એવું ગરમ આવે ને પછી જ આપણે એમાં કરવાની. પહેલાં આપણે એક ટુકડો કરી અને ચેક કરી લેવાનું કે તેલ બરાબર આપણું ફૂલીને આ આવ્યું છે કે નહીં. તો જુઓ, મેં એક ટુકડો કર્યો છે ને તો એ પણ સંકોચાઈ ગયો છે, બરાબર ફૂલ્યો નથી. તો થોડી વાર મેં તેલ આવવા દીધેલું છે અને પછી જુઓ આ બધી આપણે મમરી કરીશું ને તો જુઓ તમે જોઈ શકો છો ને કે એ ફૂલી ફૂલીને ચાર ગણી થઈ ગઈ છે. તો સોફ્ટ પણ એવી સરસ બની છે ને કે દાંત વગરના પણ એને આસાનીથી ખાઈ શકે છે. તો મિત્રો, મારો video આજ જો તમને પસંદ આવ્યો હોય ને તો પ્લીઝ વિડીયોને લાઇક આપી દેજો અને તમારા ગ્રુપમાં શેર કરી દેજો. અને જો ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન પ્રેસ કરી ઓલ પર ક્લિક કરી લેજો, જેથી કરીને જે કંઈ નવી recipe મૂકું ને એ તમને સૌથી પહેલાં મળે. અને આ video તમને પસંદ આવ્યો છે કે નહીં અને તમે જો બનાવતા હોય ને તો તમે કઈ રીતે બનાવો એ મને જરૂરથી જણાવજો. જો આસાનીથી ભૂકો થઈ ગયો છે ને તો આટલી સરસ એવી મોઢામાં પણ પીગળી જાય એવી બની છે. તો હવે ફરી મળીશું એક આવી નવી રેસીપીમાં. ત્યાં સુધી આપ સર્વને મારા જય શ્રી કૃષ્ણ. Thanks for watching this video.